કેમ કેટલા? તો હર હર મહાદેવ, જય શ્રી રામ. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? બધા મોજમાં મોજમાં જશો. તો મહેમાન આવ્યા છે આપણા ઘરે, તો એમને લઈને જઈ છે ભગુડા. તો રસ્તામાં એક મહેમાન આવે છે, એને લેવાના છે. એ વાટે ઊભા છે, હવે એ તો પૂગી ગયા છે, તો આપણે એને લેવાના છે અને કસકબેનને લઈને જવાના છે ભગુડા દર્શન કરવા માટે. તો સારું, ચાલો એ મહેમાનને લઈને આગળ મળીએ. હર હર મહાદેવ. જો મહેમાન આવી ગયા છે. કેમ કેટલા સમય પછી આવે છે એટલે વ્લોગમાં ના પાડે છે વ્લોગમાં લેવાની. કેમ કેમ કેટલા સમય પછી આવે છે? રસ્તીને હવે અમે જઈએ છીએ બધા ભગુડા. જો આ રસ્તે નીકળવાનો પ્લાન છે આપણો. પહેલી વાર જાઉં છું, કોઈ દી ગયો નથી. ને જો આ બધા જો વેટિંગમાં છે, વ્લોગમાં નથી આવો, ના પાડે, વ્લોગમાં નથી આવો. હાલો તો ફાઇનલી હવે ભગુડા પૂગી ગયા છીએ હવે. ને જો બે બે આગળ જાય છે, હવે અમે પાછળ પાછળ હાલ્યા જઈએ. વ્લોગમાં એને નથી આવવું તો એને પરાણે પરાણે વ્લોગમાં લેવાનું છે. તો હવે એ લોકો તો જો પ્રસાદી વધારવા જાય છે, હવે હું બારે ઊભો છું. તો હવે એ આવે એટલે અંદર જવાનો પ્લાન છે આપણો. ને સારું, ચાલો અંદર જઈને તમને પણ માતાજીના દર્શન કરી આવી. તો વ્લોગ ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાકી હર હર મહાદેવ. હવે પ્રસાદી વધારીને જો અંદર જઈએ છીએ હવે અમે. એ લોકો તો આગળ આગળ છે, હવે અમે પાછળ પાછળ હાલ્યા જઈએ. તો અંદર જઈને દર્શન કરીને મળીએ. ફાઇનલી મંગલમાના દર્શન કરી લીધા છે, પણ અંદર તો કેમેરો અલાઉડ નથી. તો હવે આપણે જઈએ છીએ અહીંયા સંગેમાં મંગલનું મંદિર છે ને ત્યાં તમે દર્શન કરી લો, કારણ કે અંદર તો અલાઉડ નથી. જો ગોતે છે હો એકલા એકલા, ક્યાં છે ને ક્યાં નહીં, મને ગોતે જો જાય એકલા એકલા જ ફરે છે, મને તો બોલાવતા નથી.
તો જાય છે અંદર દર્શન કરવા હતું. તો આગા આગા વાગ્યા. તો હવે કપડાં બદલાવાનો ટાઈમ આવી ગયો છે. જો આ ટી શર્ટ બહુ ખરાબ થઈ ગયું છે, તો હવે પહેલાં કપડાં બદલાવી નાખીએ ને કપડાં બદલાવીને મળીએ એટલે તમને દેખાડું કેવા કપડાં પહેરું છું. તો સારું, ચાલો આગળ મળીએ. મહાદેવ. તો ફાઇનલી કપડાં પહેરીને જો તૈયાર થઈ ગયા છીએ ને સેમ સેમ પહેરવું. અત્યારે લવ મેરેજ કરો ને એટલે બધા હરખું જ પહેરવું પડે, સેમ સેમ જ પહેરવું પડે. શું છે? બોલ તો, બોલ તો, બોલ તો, બોલ તો, બોલ તો, બોલ ને. જો આ તો મેં કહું ભાઈ બ્લુ કલરના પહેરે છે, એ બ્લુ કલરના પહેરે. તો સારું, હાલો પેલા હેઠે જઈને મળીએ. તો હવે જો અમે કપડાં બદલાવીને હવે જઈએ છીએ સીધા બારે, કારણ કે જો ઘણા સમય પછી મહેમાન આવ્યા છે, કેટલા બધા મનાવવા પડ્યા બ્લોગમાં આવવા માટે. તો હવે જઈએ છીએ બારે, કારણ કે બાર ફોટા પાડવાના છે અને એક જગ્યાએ બીજી જગ્યાએ જવાનું છે. તો સારું, ચાલો આગળ જઈને મળીએ. મહાદેવ. માતાજીના દર્શન કરીને હવે ક્યાં? હાલો ભાઈ, હવે એને લીંબુ સોડા પીવડીશ. તો હવે લીંબુ સોડા એને પીવડાવી દી ને હવે જવું છે બીજી જગ્યાએ. તો ક્યાં જવું હોય એ તો તમને આગળ બતાવી. પેલા લીંબુ શરબત પી લઈએ. હાલો, લીંબુ સોડા કે લીંબુ શરબત? કેમ છે? કેટલા સમય પછી માઇન્ડ માઇન્ડ બનાવી પડી લીંબુ શરબત આટલું. તો સારું, ચાલો લીંબુ શરબત પી અને આગળ મળીએ. તો ફેમિલી, અત્યારે જો માતાજીના દર્શન કરી લીધા છે, દર્શન કરીને હવે બીજી જગ્યાએ જવાનું છે. તો ક્યાં જવાનું છે એ તમારે જવું હોય તો પાર્ટ 2માં તમારે રહેવું પડશે. તો સારું, ચાલો પાર્ટ 2માં મળીએ. મહાદેવ.